નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા Std દસ વિષય સામાજિક વિજ્ઞાન, જેમની પ્રશ્ન બેંક બે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાંથી તમને આવી રીતના દરેક વિષયની પ્રશ્ન બેંક, આઈએમપી પેપરો, એનું મટીરિયલ બધું જ તમને મળી જશે. તો આ પરીક્ષા મિત્રો પ્રશ્ન બેંક છે ક્યારે લેવાયેલ છે? તો કે બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ. અને એમાં સમાવેશ કયા કયા પ્રકરણો છે? તો કે ત્રણ, ચાર, નવ અને દસ પ્રકરણો છે એ સમાવેશ છે. તો ખાસ તમારા મિત્રોને પણ શેર કરી દો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. આ સિવાય ઘણા વિદ્યાર્થીઓને સોલ્યુશનની સંપૂર્ણ પીડીએફ જોઈતી હોય તો એ પણ મળી જશે. ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો સરસ મજાના જોડકા જોડવાના છે, તો જોડકા ચર્ચા કરીએ. તો પહેલું આપણે આપ્યું છે મિત્રો કે ભાઈ ઋગ્વેદની ઋચાઓ. તો ઋગ્વેદની ઋચાઓ છે તો એની સામે શું આવશે મિત્રો? તો કે ભાઈ હા એક હજાર અઠ્યાવીસ. જો એક હજાર અઠ્યાવીસ એટલે હું અહીં મિત્રો તમને સાથે લખી દઉં છું જી. તો પહેલામાં શું આવશે? જી. પછી ઉપનિષદની સંખ્યા, તો ઉપનિષદની સંખ્યા કેટલી છે? તો કે એકસો આઠ. હા, ઇમરજન્સી સેવા એકસો આઠ નહીં હો ભાઈ. ચાલો નેક્સ્ટ, મહાભારતના શ્લોક. તો મહાભારતના શ્લોક કેટલા છે મિત્રો? તો કે ભાઈ એક લાખ, એટલે અહીંયા શું આવશે? એ આવશે. ઋષિઓની ભાષા, તો ઋષિઓની ભાષા કઈ હતી મિત્રો? તો કે સંસ્કૃત. જે આપણી એમ કે ને આદિકાળથી ચાલતી આવતી ભાષા છે એ કઈ છે? સંસ્કૃત છે. બૌદ્ધ સાહિત્યની ભાષા, તો બૌદ્ધ સાહિત્યની ભાષા કઈ આવશે? તો કે પાલી, એટલે એની સામે આવશે સી. દિલ્હીના સુલતાનોની રાજભાષા, તો એમાં શું આવશે મિત્રો? તો કે એની સામે આવશે ફારસી, એટલે એની સામે આવશે બી. મધ્યયુગમાં જન્મેલી ભાષા, તો એમાં આવશે મિત્રો એચ, ઉર્દુ. ઉર્દુ ભાષા આવશે ને, હા. અને છેલ્લે દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા, જો ખાસ યાદ રાખજો, જૂની ભાષા પૂછ્યું છે તો તમિલ એફ. તો આ રીતના સરસ મજાના આપણા જોડકા થશે. જો આમાંથી કંઈ પૂછાય તો તમને સરળતાથી તમે સરળતાથી જવાબ આપી શકો. ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે આજે તમે કીધું કે ભાઈ આની પ્રશ્ન બેંકની સંપૂર્ણ સોલ્યુશન છે એ ક્યાંથી મળશે, આ સિવાય જે હવે આવનારી પ્રથમ પરીક્ષા છે તેના પેપર બધું ક્યાંથી મળશે? તો મિત્રો ટેન્શન લેવાનું નથી. Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની, રેડી. અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ છે, તો ત્યાંથી પણ લિંક દ્વારા તમે ઓપન કરી શકો. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમે તમારો મોબાઈલ નંબર કે જે તમે તમારા ઘરે રહેતો હોય એ મોબાઈલ નંબર નાખશો અને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી તમારા મેસેજમાં આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો.
હવે આવું કંઈક પેજ આવશે મિત્રો, જે મહત્વનું છે આપણા માટે. તો આ પેજમાં મિત્રો પહેલા તો ધોરણ દસનું તમામ મટીરિયલ મળી જશે પેડ કોર્સમાંથી. જો આ એક તો પ્રશ્ન બેંક છે, સંપૂર્ણ દરેક પ્રશ્નનું સોલ્યુશન. આ સિવાય જે પ્રશ્ન આવનારી જે પ્રથમ પરીક્ષા છે એના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, એ બધું જ તમને અહીંથી મળી જશે. રેડી? એ પણ તમે મેળવી શકશો. આ સિવાય મિત્રો અહીંયા હા ધોરણ દસનો વિજ્ઞાનનો અને સમાજનો એસએસનું જે રંગીન મટીરિયલ શોર્ટકટ સાથેનું છે એ પણ છે. અને ગણિત અને વિજ્ઞાન જે ઘણા વિદ્યાર્થીને કન્ફ્યુઝન છે તેનો પણ કોર્સ ઓલરેડી મુકાઈ ગયેલો છે, તો તમે જોઈ શકો છો કલ્પેશ સર દ્વારા અને સાગર સર દ્વારા ગણિત અને વિજ્ઞાન, તો એનું તમે પણ મટીરિયલ એનું તમે અહીંથી મેળવી શકશો. સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ છે, એટલે દરેક દાખલાઓ, દરેક પ્રશ્નોની માહિતી છે. આ સિવાય એક્ઝામ પેપરમાં આ જે પ્રશ્ન બેંક છે એની પીડીએફ મૂકી દેશો તો ત્યાંથી તમે જોવી તો જોઈ શકશો ફ્રીમાં. રેડી? અહીંયા છે એ ખાસ તમારે જો હજી ધોરણ દસના એસએસમાં ક્લિક બાકી હોય, કંઈ ક્વેરી હોય તો જો અહીંયા જસ્ટ ક્લિક કરશો એટલે જો વિષય પાર્ટ વાઇઝ ખુલશે, તો પાઠમાંથી સોરી ધોરણ વાઇઝ ખુલશે, એમાં જે ધોરણમાં જવું હોય તો એ પ્રમાણે જશો એટલે વિષય ખુલશે, વિષયમાં જશો એટલે પાઠ આવશે, અહીં વિડીયો બધા આવશે, વિડીયો તમે બધા ફ્રીમાં જોઈ શકશો. રેડી? તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીઓને જાણ કરો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. તો આપણે આગળ શું પૂછ્યું છે? તો કે પ્રશ્નો આપેલા છે, થોડાક જોઈ લઈએ કે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ આપો, એટલે આપણે એને એક બે શબ્દોમાં જવાબ આપવાના છે. તો પેલું છે જંગલોનું નષ્ટ થવું એટલે, તો કે નિર્વનીકરણ. નિર્વનીકરણ. ચાલો, ગુજરાતમાં આવેલું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર ક્યાં છે? તો કે કચ્છ, કચ્છનું છારી ઢંઢ. રેડી? આપણે એટલું બધું ડીપમાં નથી પૂછ્યું, પણ કચ્છનું છારી ઢંઢ છે, કચ્છ લખશો તો પણ જવાબ સાચો બનશે. હેણોતરા પ્રાણીને કઈ રીતે ઓળખી શકાય? તો કે ભાઈ શિયાળાની, હા શિયાળથી થોડુંક ઊંચું હોય અને ભરાવદાર અને ગોળ માથું હોય. રેડી? શિયાળથી થોડુંક ઊંચું હોય અને ભરાવદાર અને ગોળ માથું હોય. એક સમયે ડુગાંગ ગુજરાતના કયા દરિયા કિનારે જોવા મળતી હતી? તો પશ્ચિમી દરિયા કિનારે છે એ જોવા મળતી હતી. કયા રાજ્યના સમુદ્ર તટે સમુદ્રીય કાચબા ઈંડા મૂકવા આવે છે મિત્રો? તો હા તેમાં આવશે ઓડિશા, અને ખાસ ગુજરાત પણ છે, પણ ગુજરાતમાં હવે ઓછો થતા જાય છે, ઓડિશામાં હજી હાલમાં જોવા મળે છે, એટલે ધ્યાન રાખીશું આપણે. નેક્સ્ટ જોઈએ, દુનિયાનો એવો કયો દેશ છે કે જ્યાં એશિયા, યુરોપ અને આફ્રિકા ત્રણેય પ્રકારના વન્યજીવો જોવા મળે છે? તો મિત્રો ખબર જ છે બધાને, આપણો ભારત. હા, રેડી ને? હા. જેનો ઉછેર માનવીની સહાય વિના કુદરતી રીતે થાય એને શું કહેવાય? તો કે એને શું કહેવાશે મિત્રો? તો કે ભાઈ અક્ષત વનસ્પતિ.
વનસ્પતિ. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ. વીસમી સદીની શરૂઆતમાં ભારતમાં જંગલોમાં વાઘની આશરે સંખ્યા કેટલી હતી? તો કે ચાલીસ હજાર કરતા વધારે હતી. પણ હાલમાં તો તમને બધાને ખ્યાલ છે, જો કે હવે ધીમે ધીમે આપણે પાછી હાલમાં છે એ શું થતું જાય છે? તો કે વાઘની સંખ્યા વધતી જાય છે, એટલે ગર્વની વાત કહી શકાય. રેડી? હા મિત્રો, જો આ ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય કે સર તમે અક્ષર સારા કરો, તો મિત્રો આમાં છે એ શક્ય નથી, અક્ષર સારા નથી થઈ શકતા. પણ જે તમને પીડીએફ મળશે એ પીડીએફમાં સંપૂર્ણ ટાઈપિંગ કરેલું હશે, એટલે તમને એમાં કોઈ ઇસ્યુ હશે નહીં અક્ષરનો. રેડી? અને સાથે હું બોલતો જાઉં છું એટલે તમને એ પણ પ્રશ્ન તમારો ક્લિયર થતો જશે. ભારતમાં મુખ્ય બે સૂર્ય મંદિર છે, એક તો કોણાર્કનું સૂર્ય મંદિર છે અને બીજું કયું છે? તો કે આપણે ગુજરાતમાં મોઢેરાનું સૂર્ય મંદિર. રેડી? ચાલો, પ્રાચીન ભારતમાં બે મહાકાવ્યો, એક તો મહાભારત છે, બીજું કયું છે? તો કે રામાયણ છે. ચાલો, અબુલ ફઝલે લખેલા બે ગ્રંથ, તો કે આઈને અકબરી અને અકબરનામા. આઈને અકબરી. ગુજરાતમાં આવેલા બે પ્રાચીન નગરો, એક તો લોથલ થઈ ગયું, તો બીજું કયું હોય મિત્રો? તો કે ધોળાવીરા હોય ને ભાઈ. હા, મહત્વના. જો કે આમ તો જોવા જઈએ મિત્રો સો કરતા પણ વધારે ગુજરાતમાં સાઈડો છે સિંધુ ખીણની સભ્યતાના, પણ આપને મહત્વના પૂછ્યા છે, બે પૂછ્યા તો કોઈ પણ તમે લખી શકશો. ચાલો આગળ વધીએ આપણે. શું છે? તો કે ખાલી જગ્યા પૂરવાની છે, કોઈ પણ એક. તો કે લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ છે. તે ધોળકા તાલુકાના ભોગાવા અને ખાલી જગ્યા એમ બે નદીઓ વચ્ચે આવેલું છે. તો કઈ નદી? તો કે સાબરમતી. રેડી? આ પ્રકારની ખેતી વૃક્ષો કાપીને સળગાવીને જમીન સાફ કરીને ખેતી કરાય છે. જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ એ જ રીતના ખેતીની શરૂઆત કરવામાં આવે, એને શું કહેવાય મિત્રો? તો એને કહેવાય મિત્રો સ્થળાંતરીય ખેતી, ઝૂમ ખેતી. ઝૂમ, હા, ગીત નહીં હો, ઝૂમ બરાબર ઝૂમ એની. ચાલો આગળ વધીએ. રોટલી, ભાખરી, સેવ, શીરો, લાપસી, લાડુ, સુખડી, પાવ, પૂરી, કેક, બિસ્કિટ. ઘણાને તો આ નામ સાંભળી છે મોઢામાં પાણી આવી ગયું છે. રેડી ને? હા, તો વાનગીઓ બને છે. આથી ખાલી જગ્યા અનાજનો રાજા કહેવાય. તો કોણ કહેવાય? તો બધાને આવડે મિત્રો, ઘઉં. મિત્રો હજી જો ગણિતની તમને પ્રશ્ન બેંક તમારે જોવાનું બાકી હોય તો એ પણ જોઈ શકશો. અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને જેમ કીધું એમ આપણી એપ્લિકેશનમાંથી તમને પેડ કોર્સમાંથી મળી જશે. અને પ્રથમ પરીક્ષાનું મટીરિયલ અને એસએસનું શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ પણ ત્યાં છે, તો બધું જ તમે મેળવી શકશો, જોઈ શકશો. રેડી? અને સારી એવી તૈયારી કરી શકશો. ચિત્તો ભારતના જંગલોમાંથી સંપૂર્ણ નામશેષ થયો છે, તો હાલમાં તે કુદરતી આવાસમાં માત્ર ખાલી જગ્યા ખંડમાં જોવા મળે છે. તો કયા ખંડમાં જોવા મળે છે? તો કે હાલમાં માત્ર મિત્રો એ આફ્રિકા ખંડમાં જોવા મળે છે, બીજી ક્યાંય જોવા મળતો નથી. ચાલો આગળ વધીએ આપણે. હવે શું કે છે? તો કે ભાઈ પ્રશ્નોના જવાબ આપો.
પહેલા તો આપણે શું કીધું છે? અભયારણ્ય કીધા છે, તો જોઈ લઈએ અભયારણ્યમાં શું છે. મને ઓળખો. અહીં વૃક્ષોને હાનિ પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાને કે પશુચારણ કરવાની સ્થાનિક લોકોને છૂટ છે. તો એ કોનું હોય? તો કે અભયારણ્ય હોય. તો કે ત્યાં છૂટ મળે, રાષ્ટ્રીય ઉદ્યાનમાં એવું કઈ છૂટ મળતી નથી. મને કુદરતનો સફાઈ કામદાર કહેવામાં આવે છે, તો ખાસ ગીધ, જો કે હાલમાં મિત્રો આપણે લુપ્ત થતા જાય છે. પછી છે સંકલ્પના સમજાવો, તો અભયારણ્ય કોને કહેવાય, પછી લાલ પાંડા વિશે પરિચય આપો. મિત્રો આની બધાની આપણે ચર્ચા કરીશું આગળ. જો પછી આવે ગુજરાતમાં મુખ્ય વાવો કઈ કઈ છે, તો જો રાણીની વાવ છે, પછી અડાલજની વાવ છે, દાદા હરિની વાવ છે, એ રીતના આપણે વાવના લખી શકીશું. આ બધા પ્રશ્નોના જવાબ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. ચાલો નેક્સ્ટ આપણે આપણે શું આપ્યું છે? તો કે ભાઈ નેક્સ્ટ આપણે આપ્યું છે વિભાગ સી, તો એની ચર્ચા કરી લઈએ. તો કે વિભાગ સીમાં શું કરવાનું છે? તો કે ભાઈ એકથી દસ પ્રશ્નોમાં કોઈ પણ ત્રણ પ્રશ્નો આશરે સાઠ થી એંસી શબ્દોમાં મુદ્દાસર જવાબ લખવાનો છે. તો અહીંયા આપણે ચિત્ર આપ્યું છે, જો નીચેનું ચિત્ર જોઈને એના આધારે પ્રશ્ન જવાબ આપો. આ ચિત્ર કયા સ્થાપત્ય સાથે જોડાયેલું છે? તો કે ભાઈ સારનાથનો જે સિંહાકૃતિ છે, સારનાથ, રેડી ને? હા, સિંહાકૃતિ છે એ છે ને, હા, રાષ્ટ્રીય મુદ્રા આપણી કહી શકાય. પછી આ સ્થાપત્ય કયા ક્યાં આવેલું છે? તો કે સ્વાભાવિક છે સારનાથમાં જ આવેલું છે ભાઈ. પછી તો કે આ સ્થાપત્યમાં કઈ કઈ બાબતો અંકિત કરવામાં આવી છે તે વિશેષતા જણાવો. તો કે જો આ આમાં હાથી છે, ઘોડો છે, બળદ છે, રેડી, હા, આ બધાની શિલ્પકૃતિઓ છે, આ પછી આપણી ચક્ર છે, આ બધું તમે આ રીતના લખી શકો છો. અને આનો પ્રશ્નનો જવાબ પણ આપણે આગળ જોઈશું. પછી આપણે આપ્યું શું શું આપ્યું છે? તફાવત સ્વરૂપે આપેલું છે કે ભાઈ પ્રશ્નોના આપણે ત્રણ ત્રણ મુદ્દાના જવાબ આપવાના છે તફાવત સ્વરૂપે. તો ચાલો એની પણ ચર્ચા કરી લઈએ. હા, આગળ જવાબ જઈએ ક્યાંથી મળશે. પછી છે વિભાગ ડીમાં નકશા પૂરતી. તો કે જો અહીંયા શું કીધું છે, નીચે આપેલ કૃષિ પેદાશોના આધારે ચાર વિભાગોમાં વર્ગીકરણ કરો. તો કે તેલીબિયા છે, રેડી, ધાન્ય પાક છે, એ બધાને આપણે અહીં ધાન્ય પાક આપ્યું છે, કઠોળ આપ્યું છે, તેલીબિયા આપ્યું છે અને રોકડિયા પાક આપ્યું છે. હવે આપણે શું કરવાનું છે મિત્રો? તો કે આ જે બધા જે છે અહીંથી અહીં સુધી એને વર્ગીકરણ કરવાનું છે. એટલે હું મિત્રો અત્યારે ખાલી એબીસીડી લખી દઉં છું, એટલે પછી આપણે જ્યારે પીડીએફ આવશે એમાં બધું જ વર્ગીકરણ કરેલું કમ્પ્લીટ આવશે. રેડી? તો ભાઈ કપાસ શું છે? રોકડિયા પાક છે. સોયાબીન છે એ શું છે? તેલીબિયા પાક છે. ચણા છે એ કઠોળમાં આવશે. ડાંગર છે એ તો કે ધાન્ય પાકમાં આવશે. શણ છે એ તો કે રોકડિયા પાક. બાજરી શેમાં આવશે? તો કે ધાન્ય પાકમાં. મગ છે એ શેમાં આવશે? કઠોળમાં. જો મિત્રો અહીં એબીસીડી જે આના આધારે લખું છો, એટલે ઘણા વિદ્યાર્થી એમ કે સાહેબ આ એબીસીડી પાછું ક્યાંથી આવ્યું? એરંડા છે એ તેલીબિયા છે. તમાકુ શું છે ભાઈ? રોકડિયા પાક છે. વાલ શેમાં આવશે? તો કે કઠોળમાં આવશે. મકાઈ તો કે ધાન્ય પાકમાં. સૂર્યમુખી તો કે તેલીબિયામાં આવશે. શેરડી તો કે ભાઈ રોકડિયા પાકમાં આવશે. ઘઉં તો કે બધાને ખબર જ છે ભાઈ, ધાન્ય પાક. અને તલ, તલ શેમાં આવશે? તેલીબિયા. હા, અડદ રહી ગયું, અડદ શેમાં આવશે? તો કે કઠોળમાં આવશે. તો આ રીતના એમનું મિત્રો વર્ગીકરણ થશે. પછી આ બધા છે એ નકશામાં દર્શાવવાના છે, તો એની ચર્ચા કરીએ. તો મિત્રો આ જે છે એ આપણે આ પ્રશ્ન આમાં જે છે એમાં હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. હવે મિત્રો ફરીથી આપણો એક પાછો વિડીયો એક આવશે જે સંપૂર્ણ એ ટુ ઝેડ સોલ્યુશન બધી જ માહિતીની મળી જશે. અને આ સિવાય હજી મિત્રો જો તમારે એની પીડીએફ જોઈતી હોય સંપૂર્ણ સોલ્યુશનની તો આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. આ સિવાય ગણિત અને વિજ્ઞાનમાં જો કોઈ તમને ડાઉટ હોય, ક્વેરી હોય તો તમે જે કોર્સ કીધો એ કોર્સ પ્રમાણે તમે સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે માહિતી ત્યાંથી મેળવી શકશો. રેડી? તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને તમે જો હજી ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને ગણિતની પણ પ્રશ્ન બેંક તમારા સુધી સરળતાથી પહોંચી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.